તો નમસ્કાર મિત્રો, આ છે જો ત્રિનેત્ર મહાદેવનું મંદિર, તરણેતર આવ્યું, થાનથી નજીકમાં જ છે અને આપણે ત્રિનેત્ર મહાદેવનું મંદિર તરીકે ઓળખાય છે. આ બહુ જૂનવાણી એમનો ઇતિહાસ છે. અને જો આ કુંડ છે, તો તમે અત્યારે દર્શન કરી શકો છો ત્રિનેત્ર મહાદેવના મંદિરના. અને આ બે સાઈડ કુંડ આવેલા છે, જોઈ લો. તો તમે વિડીયોમાં મિત્ર જોઈ શકો છો કે જો આમાં એક એમનો કાંઈક લેખ છે, લેખ તો તમને સંપૂર્ણ રીતે દેખાય છે, તો તમે લેખ પણ વાંચી શકો છો. જોઈ લો, આ એમનો પૂરેપૂરો છે લેખ. તો મિત્ર, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તરણેતર મહાદેવના મંદિરના કુંડમાં. તો પહેલાં આપણે ચાલો મહાદેવ મંદિરમાં જઈને દર્શન કરીએ. આ અમારી જોડે છે મહેશભાઈ. મહેશભાઈ, કેમ છો બધા?
બસ શાંતિ.
જોઈ લો. તો હાલો આપણે મંદિરના દર્શન કરવા જઈશું. જો કહેવાય છે કે અહીંયા સામે જોઈ શકો છો તમે. જો કદાચ મંદિરમાં અવેલેબલ હોય તો હું તમને દર્શન કરાવીશ, ન હોય તો કંઈ કહેતા નથી. અને હર હર મહાદેવ. ફાઇનલી આપણે ત્રિનેત્ર મહાદેવના મંદિર અંદર આવી ગયા છીએ અને જોઈ લો, અંદરના તમે લાઈવ દર્શન કરી શકો છો મહાદેવના. અને ક્યારેય પણ તમે જોયું નહીં હોય એ કાંઈક મૂર્તિ છે, જો તમને કદાચ સામે દેખાતી હશે. મસ્તક એક છે અને 5 ધડ છે. તો તમને જો વિડીયોના માધ્યમથી તમે એમના પણ દર્શન કરી શકો છો. દુનિયામાં મંદિર તો ઘણા બધા જોયા છે, પણ આટલું ફાઇનલી કોતરકામવાળા મંદિર બહુ ઓછા તમને જોવા મળે છે. તો આપણે વિડીયોના માધ્યમથી તમને બતાવી શકીએ. અને ત્રિનેત્ર મહાદેવના લાઈવ દર્શન પણ તમે કરી શકો છો. આખું મંદિર છે. તો અહીંયા આપણે પૂજારી બાપા બેઠા છે, તો એમની પાસે થોડુંક આપણે ઇતિહાસ વિશે જાણીશું. પૂજારી બાપા, આપણે આ મંદિરનો ઇતિહાસ શું છે જરાક ટૂંકમાં કહીશું?
ઇતિહાસ તો આપણે પંચાળ ધરતી ગણાય અને સ્વયંભૂ શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન જૂનું મંદિર આવેલું છે, જ્યાં વિષ્ણુ ભગવાને કમળ પૂજા કરેલી. 1008 કમળ પુષ્પ ચડાવીને પૂજા કરીને જમવાનો નિયમ હતો ભગવાન વિષ્ણુનો.
હા,
પછી શિવજી તેની પરીક્ષા કરે છે એટલે 1008 પુષ્પ થયા. પછી વિષ્ણુ ભગવાન પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવે છે અને જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું શિવ કપાળે લગાવ્યું, ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ નામ પડ્યું.
એવું છે, કઈ કઈ વાંધો નહીં. જો મિત્રો, આ મંદિર બહુ જૂનું મંદિર છે, પ્રાચીન મંદિર. તમે જોઈ શકો છો, આમાં બહુ ઝીણું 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 કોતર કામ કરેલું છે. જોઈ લો, તમને લાઈવ દર્શન કરાવું છું.
ત્રિનેત્ર મહાદેવ મંદિરના. અને કહેવાય છે કે જો આ ગાયનું ગળું કહેવાય, જે પાપ પુણ્યનું કહેવાય ને તે. જો આ પાછળ સાઈડથી પણ મંદિર જોઈ શકો છો. જો મિત્ર, કહેવાય છે કે આ એક પાપ પુણ્યનું છે, જેને પાપ કર્યા હોય આમાં હલવાઈ જવાની શક્યતા પણ રહે. પણ જોઈએ આપણે અમે, તમે આમાં કેમેરામેન હું અહીંથી જાઉં એ વ્યૂ બતાવો, આગળ નીકળું એ પણ વ્યૂ બતાવજો. જોઈ આપણે. જો મિત્રો, આપણે સહેલાઈથી પાર કરી ચૂક્યા છીએ. ને કહેવાય છે કે આવું બહુ જૂનવાણ ઇતિહાસ છે કે ભાઈ પાપ પુણ્યનું છે, પાપ કર્યા હોય હલવાઈ જાય. એનો મતલબ એવો કે આપણે બહુ હજુ વાંધો છે નહીં. હાલો હજી આપણે આગળ બતાવીએ. જો મિત્રો, કુંડમાં પણ મંદિરનું લાઈવ રિફ્લેક્ટ થાય છે. જોવો મંદિરનું દર્શન, જે તમને આ મંદિર દેખાય છે તે કુંડમાં જો રિફ્લેક્ટ થાય છે. કેવો મસ્ત નજારો, મસ્ત વ્યૂ દેખાય છે. આ બે કુંડ છે અને પૂર્ણ રીતે તમે જોઈ શકો છો આખે આખું. જો આ બેસવા માટે બેન્ચ મૂકેલી છે. ઝીણું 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 જોઈ લો કેટલું બધું તમે હાવ નજીકથી તમને દર્શન કરાવું મૂર્તિના. જોઈ લો, આમાં હજારોની સંખ્યામાં મૂર્તિઓ છે, તમે જોઈ શકો છો. અને અલગ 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 બધા પણ દેવી દેવતાની મૂર્તિઓ છે. આ અત્યારે આપણે જોઈ શકો ગણપતિજીની મૂર્તિ છે, હાથી છે, ઘણા બધા દેવતાના તો આપણને નામ પણ નથી આવડતા એ છે. અને ઉપર જો અહીંયાથી પણ મંદિરની ધજાના પણ દર્શન થાય છે. અહીંયા મેળો પણ ભરાય છે. મેળા વખતે તો અહીંયા પણ ભીડ પણ બહુ હોય છે. અને આ કુંડમાં માણસો શ્રદ્ધાળુ બધાય સ્નાન પણ કરતા હોય છે. તો મિત્રો, અમારા વ્લોગ અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સારું લાગે તો કોમેન્ટ કરજો. હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.